નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા એ જોડાયા છે અને અમિતભાઈનું હું સ્વાગત કરું છું. અમિતભાઈને જોડવાનું કારણ પણ એક છે. અમે પત્રકારો જ્યાં ભૂલ્યા છીએ, અમે જે ઇન્વેસ્ટિગેટિંગ રિપોર્ટિંગ કરવું જોઈએ એવું મનાતું હતું એ પત્રકારો તો બહુ જાજુ કરતા નથી, ક્યાંક ક્યાંક છમકલા કરે, પરંતુ હવે તો ગોદી મીડિયાનો આખો પ્રભાવ છે ત્યારે કોંગ્રેસ પક્ષના નેતા અને ભવિષ્યના આશાસ્પદ એવા નેતા એવા અમિતભાઈ ચાવડા એ આ આજે આપણી સાથે જે વાત કરવાના છે એ દસ્તાવેજીકરણ સાથે વાત કરવાના છે. હમણાં હમણાં ગુજરાતના એક મંત્રી, મિનિસ્ટર, એમના પુત્રો એ જેલમાં જાય એવા એમના કરતૂતો એ બહાર આવ્યા છે અને અમિતભાઈ પણ જે હવે જાંબુઘોડા તાલુકો જે છે પંચમહાલ જિલ્લાનો, ત્યાંથી ત્યાં જાતે જઈને જે એમણે માહિતી એકત્ર કરી છે અને દસ્તાવેજીકરણ કર્યું છે એના વિશે એ વાત કરવાના છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કેવા બખ્ખા છે, સરકારી યોજનાઓમાં છે ને કરોડોનો ભ્રષ્ટાચાર કઈ રીતે થાય છે. અને મને તો મેં એમના દસ્તાવેજો જ્યારે જોયા ત્યારે એમાં ન તો આધારનું ઓથેન્ટિકેશન છે, ન ઈ કેવાયસી છે, અને આવી કંપનીઓમાં પતિદેવ અને પત્નીદેવ દેવી એ એમની કંપનીઓને નામે ત્યાં છે ને જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, મને લાગે છે કે આના વિશે ગુજરાત સરકારે પોતાનું નાક બચાવવા માટે પણ એક્શન લેવા પડશે. જે રીતે બચુભાઈ ખાબડ જે મંત્રી છે એમના પુત્રોને જેલમાં નાખવા પડે અને છતાંય બચુભાઈને મંત્રી પરિષદમાંથી દૂર કરાતા નથી. અમિતભાઈ, આજે તમે જે વાત કરી રહ્યા છો એ એક જિલ્લાના સૌથી નાના તાલુકાના, મને લાગે છે ગુજરાતના સૌથી નાના તાલુકાની વાત કરી રહ્યા છો અને એના વિશે તમે જરા વિગતે આપણા દર્શકોને જણાવો એવી વિનંતી છે. અમિતભાઈ.
હરિભાઈ, આપ હંમેશા પ્રજાના પ્રશ્નોને ખૂબ મજબૂતાઈથી ઉઠાવો છો ને બ્લન્ટલી કહો છો, કોઈ બી હોય, પક્ષ હોય કે વિપક્ષ હોય, પણ બધાને ખૂબ સીધું ને સટ કહો છો પણ ખરા ને અસરકારક રીતે કહો છો. જ્યારે અમે કાયમ કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના 3 દાયકાના શાસનમાં હવે ભ્રષ્ટાચાર એ જાણે શિષ્ટાચાર થઈ ગયો હોય, કોઈની પણ શરમ નહીં, ડર નહીં, કોઈ સંકોચ વગર છડે ચોક ભ્રષ્ટાચાર કરવાનો. ના ત્યારે જ શક્ય બને કે જ્યારે જેને શાસનની જવાબદારી છે, જેના હાથમાં વહીવટ છે, એને અધિકારીઓ બધા જ સાથે મળીને મેળાપીપણાથી કરે ત્યારે જ આવો ભ્રષ્ટાચાર શક્ય બને.
દાહોદમાં પણ જે મનરેગામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું સ્થાનિક કક્ષાએ લોકો વારંવાર રજૂઆતો કરતા, લેખિત મૌખિક રજૂઆતો થઈ. અમે પણ પત્રકાર પરિષદ, તમને યાદ હશે કે પત્રકાર પરિષદ આજથી 4-5 મહિના પહેલા પુરાવા એફિડેવિટ સાથે આપ્યું હતું કે દેવગઢ બારી અને ધાનપુર તાલુકામાં સ્થળ પર કામ થતા નથી ને બારોબાર જ પૈસા ઉપડી જાય છે. એના માટે વિધાનસભામાં પણ પ્રશ્નો પૂછ્યા, ત્યાં પણ ખૂબ રજૂઆત કરી, સરકારને પણ લખ્યું, અમારી ટીમને સ્થળ પર મોકલીને પણ ચેક કરાઈ. અને ત્યારે જ્યારે સરકાર પર પ્રેશર આવ્યું ને તપાસ થઈ તો આપણે જોયું કે હજુ તો 3 કે 4 જ ગામમાં તપાસ થઈ, એમાં 71 કરોડ રૂપિયાની તો એફઆઈઆર નોંધાઈ. મંત્રીશ્રીના બે બે પુત્રોને જેલના સળિયા પાછળ જવું પડ્યું. હું પરમ દિવસે જ ફરી પાછો દાહોદ ગયો હતો, ત્યાં જનમંચનો કાર્યક્રમ રાખ્યો ને એકલા દેવગઢ બારિયા કે ધાનપુર નહીં, ત્યાં સંજેલી હોય, ફતેપુરા હોય, લીમખેડા હોય, સિંગવડ હોય કે ઝાલોદ હોય, બીજા બધા જ તાલુકાની જે રીતે ફરિયાદો મને મળી છે એ જોતા જો 10 વર્ષનું નલ સે જલ ને મનરેગાનું દાહોદમાં તપાસ કરવામાં આવે તો હરિભાઈ 1000 કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાશે. બારોબાર પૈસા ઉપાડી લેવામાં આવે છે, ભૂતિયા જોબ કાર્ડો છે, ખોટા ખાતા ખોલવામાં આવે છે. એક જ ભાજપના નેતા પાસે 1000 કરતા વધારે એટીએમ કાર્ડ હોય એવા પુરાવાઓ મળ્યા છે અને એ લોકો બારોબાર પૈસા ઉપાડી લે છે. અને દાહોદમાં હજુ તો કાર્યવાહી ચાલે છે. તમે કીધું એમ મંત્રીશ્રીએ પોતે તો નૈતિકતાથી રાજીનામું નથી આપતા, પણ સરકારમાં પણ કોઈ નૈતિકતા બચી નથી કે તટસ્થ તપાસ થાય, પ્રમાણિક રીતે ત્યાં અધિકારીઓ તપાસ કરી શકે એટલા માટે મંત્રીને તાત્કાલિક હાંકી કાઢવા જોઈએ, પણ સરકાર પણ નથી કરતી. એટલે જ લોકો કહે છે કે આ તો ગામથી લઈને ગાંધીનગર સુધી હપ્તા પહોંચે છે. અને આ કૌભાંડમાં ખાલી જિલ્લાના લોકો સામેલ હશે એવું નહીં, આખા ગુજરાતના ગાંધીનગર લેવલના લોકો પણ સામેલ હશે, સરકાર સામેલ હશે. હવે જ્યારે હું દાહોદથી વળતા પાછો આવતો હતો ત્યારે હાલોલ ખાતે કેટલાક લોકોએ મળવા માટે ટાઈમ લીધો. ત્યાં મળવા આવ્યા અને એમણે જે હકીકતો આપી કે જાંબુઘોડા તાલુકો છે, 26 ગ્રામ પંચાયતો છે, આખા તાલુકાની 42,000 જેટલી વસ્તી છે. એટલે હું માનું છું કે આખા ગુજરાતમાં સૌથી નાના તાલુકા પૈકીનો આ એક તાલુકો હશે. જિલ્લા પંચાયતની એક જ સીટ છે, આખા જિલ્લાની 39 જિલ્લા પંચાયત સીટ પૈકી આખા તાલુકાની એક જ સીટ છે જાંબુઘોડા જિલ્લા પંચાયત સીટ. એટલે સૌથી નાનો તાલુકો, આખા 39 જિલ્લા પંચાયત સીટો પૈકીની એક જ જિલ્લા પંચાયત સીટ, અને એમાં મનરેગાના કામ કેટલા થાય છે?
તો આખા જિલ્લામાં જે કામ થાય છે એમાંથી 50% કામ એક જ તાલુકામાં થાય છે. પછી મેં આંકડા મેળવ્યા, હકીકતો ઓનલાઈન બધી ચેક કરી, તો 2021-22થી લઈ અને 2024-25, એટલે કે 4 વર્ષ થયા. 4 વર્ષમાં આ જાંબુઘોડા તાલુકામાં 300 કરોડ રૂપિયા ખાલી મટીરિયલ અને લેબર પાર્ટમાં ચૂકવવામાં આવ્યા. મનરેગાનો કાયદો બન્યો, આપને ખ્યાલ જ છે કે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, મનમોહનસિંહજી સોનિયાજીના નેતૃત્વવાળી સરકારે આખા દેશમાં ગરીબ સામાન્ય લોકોને પોતાના ઘર આંગણે રોજગાર મળે, કોઈના પર આશ્રિત ના રહેવું પડે, સ્થળાંતર ના થાય, એટલા માટે 100 દિવસની રોજગાર ગેરંટી આપતો કાયદો લાવે. આ મનરેગા કોઈ યોજના નથી, કાયદો છે. પ્રજાને કાયદાકીય અધિકાર છે રોજગાર મેળવવાનો, અને એટલા જ માટે કાયદામાં જોગવાઈ કરી કે 60% કમ્પોનન્ટ લેબર પાર્ટ હશે અને 40%માં મટીરિયલ પાર્ટ હશે. કાયદામાં જોગવાઈ કરી કે વધારે રકમ લેબરને આપવી જોઈએ, જેથી કરીને એને આર્થિક સદ્ધર થાય.
જી.
અહીંયા જાંબુઘોડા તાલુકામાં તમે આખો એકાઉન્ટ કઢાવ્યું તો 300 કરોડમાંથી જે 60-40નો રેશિયો હોવો જોઈએ લેબર અને મટીરિયલનો, ઉલટો થઈ ગયો. અહીંયા લેબર ખાતે ફક્ત 22% રકમ ચૂકવાઈ અને 78% રકમ મટીરિયલ ખાતે ચૂકવાઈ. અને મેં વધારે તપાસ કરી તો આખા પંચમહાલ જિલ્લામાં 7 તાલુકા છે, એમાં મોટા તાલુકા શહેરા, ગોધરા, હાલોલ બધા મોટા તાલુકા છે. એની સરખામણીમાં જાંબુઘોડા ખૂબ નાનો તાલુકો છે. આખા જિલ્લામાં 4 વર્ષના આંકડા તપાસ કર્યા તો જિલ્લામાં 4 વર્ષમાં જે મનરેગામાં કામ થયા એમાં મટીરિયલ પેટે 512 કરોડ રૂપિયા ચૂકવાયા. એમાંથી ફક્ત જાંબુઘોડા તાલુકામાં મટીરિયલ પેટે 216 કરોડ ચૂકવાયા. એટલે તમે સમજી શકો છો કે આખા જિલ્લામાં 39માંથી એક જિલ્લા પંચાયત સીટ 42,000ની વસ્તી ધરાવતા તાલુકાને ખાલી મટીરિયલમાં જિલ્લાની કુલ રકમના લગભગ 40-45% રકમ મટીરિયલમાં. મને એમ થયું કે આટલું બધું અહીં લેબર નથી, મટીરિયલ જ કેમ છે? એટલે વધારે ઊંડા ઉતર્યા કે ભાઈ આ મટીરિયલ સપ્લાય કરનારી એજન્સીઓ કોણ છે? તો 4 એજન્સીના નામ આવ્યા. એક ગિરિરાજ ટ્રેડર્સ, બીજી ગિરિરાજ સપ્લાયર્સ, ત્રીજી ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી જય માતાજી સપ્લાયર્સ. મને એમ થયું કે આટલું બધું મટીરિયલ આવે છે, 4 જ એજન્સી છે, એટલે કોઈ નાના માણસનું તો કામ નહીં, આટલું કરોડો રૂપિયાનું મટીરિયલ પરચેસ કરીને સપ્લાય કરવું.
એના બિલોમાંથી ટીન નંબર નીકળ્યો. ઓનલાઈન જીએસટીની વેબસાઇટમાં એ ટીન નંબર નાખીને જોયું કે કોની એજન્સી છે. આમ પેલું ક્યુરિયોસિટી વાઇઝ જોયું કે કોણ છે આ મોટા સપ્લાયરો છે.
હા હા, ચોક્કસ વળી.
તો એમાં જે નામ નીકળ્યા કે ગિરિરાજ ટ્રેડર્સ છે, તેમાં મયંકભાઈ દેસાઈનું નામ નીકળ્યું. ત્યાર પછી ગિરિરાજ એન્ટરપ્રાઇઝ હતું, તેમાં કેતુબેન મયંકભાઈ દેસાઈનું નામ નીકળ્યું. ત્રીજે ગિરિરાજ સપ્લાયર્સમાં બીજા એક ભાઈનું નામ નીકળ્યું. ચોથું જય માતાજીમાં એક છત્રસિંહભાઈ બારિયા કરીને નામ નીકળ્યું. મેં ત્યાં ફોન કરીને પૂછ્યું કે આ લોકો છે કોણ? તો ત્યાંથી મને જાણવા મળ્યું કે ત્યાં જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ દેસાઈ છે, એમના ધર્મપત્ની કેતુબેન દેસાઈ છે, જે ભૂતકાળમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હતા. આ છત્રસિંહ બારિયા છે એ કોઈ એમ કીધું કે મયંકભાઈના એક સમયે ડ્રાઈવર હતા અને બાકીના પણ એમના પરિવારના કોઈ છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપના એક જિલ્લા કક્ષાના નેતા અને એમની જ અલગ અલગ એજન્સીઓ એના દ્વારા મટીરિયલ સપ્લાય કરવામાં આવ્યું. ત્યાં સ્થળ પરથી જે માહિતી મળી કે 50% કરતાં વધારે કામો સ્થળ પર થયા જ નથી. અને એથી પણ મોટો ગંભીર જે આક્ષેપ કે રજૂઆત છે કે ત્યાં હરીભાઈ અલગ અલગ યોજનાની ખૂબ ગ્રાન્ટો આવે. એક તો ટ્રાઇબલ વિસ્તાર છે એટલે ટ્રાઇબલ સબ પ્લાનની ગ્રાન્ટ આવે, એમપીની ગ્રાન્ટ આવે, એમએલએની ગ્રાન્ટ આવે, તાલુકા આયોજનની ગ્રાન્ટ આવે, જિલ્લા આયોજનની ગ્રાન્ટ આવે, નાણાં પંચની પણ જે ગ્રાન્ટો આવે, ગ્રામ પંચાયતમાં નાણાં પંચની સીધી ગ્રાન્ટ આવે, તાલુકામાં અને જિલ્લામાં પણ નાણાં પંચની આવે, ત્યાર પછી આંગણવાડીઓ બનાવવા માટે અલગથી ગ્રાન્ટ આવે, પાણી પુરવઠાની યોજનાની ગ્રાન્ટો આવે.
જી,
આવી બધી જ જો ગ્રાન્ટો ભેગી કરીએ તો કરોડો રૂપિયા દર વર્ષે આવતા હોય છે. અને ત્યાંના લોકોનું જે કહેવું છે કે આમાં સ્થળ પર કામ તો નથી જ થતા, પણ ડુપ્લિકેશન ઓફ વર્ક પણ ખૂબ થાય છે અને એના કારણે તમે આ ભ્રષ્ટાચારની રકમનો અંદાજ કાઢવા જાઓ તો કરોડો રૂપિયામાં થવાનું.
એટલે સ્વર્ગ થઈ જાય.
હવે તમે સમજી શકો છો કે ખાલી 42,000ની વસ્તીવાળા તાલુકામાં ખાલી એટલા મનરેગામાં 4 વર્ષમાં 300 કરોડ રૂપિયાના કામ થયા. મેં એમાં વિગતમાં ગયા ઊંડા તો જાંબુઘોડા તાલુકા મથકનું ગામ છે, એ જાંબુઘોડા ગામની વસ્તી છે 2700ની. 2700ની વસ્તીમાં કામ કેટલા થયા 4 વર્ષમાં? તો મેં વિગતો કાઢી તો 2039 કામ તો ખાલી મનરેગામાં થયા છે. એમાં આરસીસી રસ્તા આવ્યા, કુવા બનાયા, ચેક ડેમ બનાયા, બીજું બધા કામ થયા. અને સરપ્રાઇઝિંગલી વાત એવી છે કે 2731ની વસ્તીવાળું ગામ, એટલે હરીભાઈ એક જોતા જોઈએ તો એક ઘરમાં 4 લોકોની વસ્તી આપણે એવરેજ ગણતા હોય એટલે લગભગ 700 જેટલા ઘર થયા.
નહીં.
700 ઘર છે. મેં પછી એની વેબસાઇટ પરથી કાઢ્યું કે આ જોબ કાર્ડ કેટલા છે, તો ત્યાં એક્ટિવ જોબ કાર્ડ એટલે જે લોકો મનરેગામાં કામે આવે છે એવું નોંધાય છે વખત, એવા એક્ટિવ જોબ કાર્ડની સંખ્યા 894 છે. ત્યાં પછી જે 700 ઘરની વસ્તી છે, તો મેં તપાસ કરાવી તો 50% ઘરો એવા છે કે જે વેપારી લાઈનના લોકો છે, ત્યાં દુકાનો છે, નાના મોટા ધંધાઓ છે, તાલુકા મથક છે, અને ત્યાં 1000 જેટલા કેટલ શેડ બન્યા છે એવું રેકોર્ડમાં છે. હવે જેટલા ઘર નથી એના કરતા તો વધારે કેટલ શેડ બન્યા છે, અને જેટલા ઘર છે એમાંથી 50% લોકો પશુપાલન કે ખેતી કરતા નથી.
રાઈટ,
એટલે એટલો મોટો ભ્રષ્ટાચાર છે કે તપાસ થશે તો હું માનું છું કે આ દાહોદમાં જેમ બચુભાઈ ને ત્યાં પકડાયું એવું જ આ ભાજપના બીજા નેતાને ત્યાં પણ આવું પકડાશે. અને આવું જ એક બીજું ગામ જોયું મેં કે ખાંડીવાવ ગામ છે, એમાં પણ 1617 કામો મંજૂર થયા છે 4 વર્ષમાં. તે ગામની વસ્તી છે 1250ની અને તે એક્ટિવ જોબ વર્ક છે ખાલી 196. એટલે એનો સ્પષ્ટ મતલબ છે કે જોબ વર્ક મજૂરી કામ કરવા વાળા લોકો પણ ઓછા છે અને એના ખાતામાં પૈસા પણ ખોટી રીતે નાખીને લેવાતા હશે. એટલે આનાથી સ્પષ્ટ દેખાય છે કે ભ્રષ્ટાચાર વ્યાપક છે અને ગામથી લઈને ગાંધીનગર સુધીની સામેલગીરી વગર આ ભ્રષ્ટાચાર શક્ય નથી. હું દાહોદ ગયો ત્યારે એક ભાઈએ ખૂબ ઊભા થઈને બહુ સારી વાત કરી, સરપ્રાઇઝિંગ હતી, પબ્લિકલી વચ્ચે મીડિયા સામે કીધું કે નરેન્દ્રભાઈ અહીંયા 26 તારીખે આવે છે વડાપ્રધાન શ્રી, તો કે અમને પહેલા એમ હતું કે જ્યારે જ્યારે નરેન્દ્રભાઈ આવે ત્યારે બચુભાઈ ખાબડ કાયમ એમને પેલા ચાંદીના સોનાના કડા પહેરાવતા, કાયમ પેલી એમની આદિવાસી સંસ્કૃતિ મુજબ પેલી ચાંદીની એની હેર પહેરાવતા. એટલે એ ખેડૂતે એમ કીધું કે અમને કાયમ જોઈએ તો એવું લાગતું કે બચુભાઈ તો એમના ઘેરથી કેટલો બધો ખર્ચો કરે છે, પણ હવે એવું લાગ્યું કે આ ચાંદીની હેર અને આ ચાંદી કે સોનાના કડા એ બચુભાઈ એમના ઘેરથી નતા પહેરાવતા, પણ આ પ્રજાના ટેક્સના પૈસામાંથી જે લૂંટ ચલાવે છે એમાંથી પહેરાવતા.
બરોબર.
આ લોકોનો આજે અભિપ્રાય છે.
અમિતભાઈ, તમે જે વિગતો આપી એ આંખ ઉઘાડનારી વિગતો છે. સરકારની આંખ ઉઘડે તો સારું. મને લાગે છે પહેલા પણ આપે જે દાહોદના સંદર્ભમાં વાત કરી હતી અને પછી દિવ્ય ભાસ્કરના હર્ષ પટેલ એણે સ્થળ ઉપર જઈને જે આખું દ્રશ્ય બતાવ્યા હતા, જ્યાં કશા કામ થયા જ નથી રોડના, જ્યાં છે ને ઉબડ ખાબડ જ રસ્તાઓ છે, રેતાળ રસ્તાઓ છે, એ ત્યાં પણ છે ને કરોડોના કામ થયાની વાત થઈ અને એમાં છે ને બચુ ખાબડ એમના દીકરાઓ ઇન્વોલ્વ હોવાનું જે બહાર આવ્યું. મને એવું લાગે છે કે તમે તો વિધાનસભા પક્ષના નેતા છો, હવે આમે તમારા પક્ષમાં બહુ ઓછા ધારાસભ્યો બચ્યા છે, પણ બધા ધારાસભ્યો અને કોંગ્રેસના જે નેતાઓ છે, જિલ્લે જિલ્લે જે નેતાઓ કે કાર્યકર્તાઓ, આખા રાજ્યની અંદર આવા પ્રકારના ઇન્વેસ્ટિગેશન ન થઈ શકે?
હરિભાઈ, ચોક્કસ અમે જ્યારે જ્યારે આવું કંઈક ધ્યાનમાં આવે છે ત્યારે એના માટે તપાસ પણ કરાવીએ છીએ, સરકારને પત્રો પણ લખતા હોય છે. અને તમે જોયું હશે કે વખતો વખત મીડિયામાં કે પ્રેસ કોન્ફરન્સ કરીને પણ આને ઉજાગર કરતા હોય. વિધાનસભામાં અમારી સભ્ય સંખ્યા ઓછી છે, પણ તમે અમારા પ્રશ્નો જોશો તો અમારો પૂરો પ્રયત્ન રહે છે કે જેટલો ભ્રષ્ટાચાર હોય, ગેરવહીવટ હોય એને ઉજાગર કરીએ. કારણ કે આ જે રકમ છે, બજેટ ફળવાય છે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર, એ કોઈના ઘરેથી પૈસા નથી આવતા, એ તમારા મારા પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા છે.
ટ્રુ ટ્રુ.
અને જે રીતે અહીંયા દાહોદમાં કે પંચમહાલમાં હકીકતો બહાર આવી રહી છે કે એક એક નાના નાની જગ્યાએ સો સો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. એટલે એનું એમ કહીએ કે પેલો નરેન્દ્રભાઈ વખત બધા એમ કહેતા હતા કે મેં ભી ચોકીદાર, મેં ભી ચોકીદાર. નરેન્દ્રભાઈ ભાષણ કરે કે કોંગ્રેસના શાસનમાં ઉપરથી કેન્દ્રમાંથી એક રૂપિયો મોકલે તો નીચે 10 પૈસા કે 15 પૈસા પહોંચતા હતા. હવે હાલત એવી થઈ ગઈ છે કે નરેન્દ્રભાઈ દિલ્હીથી એક રૂપિયો મોકલે તો નીચે એક પૈસો પણ પહોંચતો નથી, અને એમના જે ચોકીદારો છે એ જ ચોર નીકળ્યા છે. એટલે અમે તો 26 તારીખે નરેન્દ્રભાઈ જ્યારે આવી રહ્યા છે ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીને કહીએ છીએ, માગણી પણ કરી છે, આજે પત્ર લખીને પણ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે, વડાપ્રધાનશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓ છે મનરેગા, ગરીબોની જીવાદોરી, એની કસ્તુરી કહી શકાય એવી યોજના છે, અને એમાં જો આટલી મોટી લૂંટ ચાલતી હોય, આટલું મોટું કૌભાંડ ચાલતું હોય, તો એના માટે રાજ્ય સરકાર એકલી તપાસ કરે જરૂરી નથી.
જી
કેન્દ્ર સરકારે કાયદાની જોગવાઈ મુજબ જે વિજિલન્સ ટીમ છે એને અહીંયા મોકલવી જોઈએ, આખા ગુજરાતની તપાસ કરાવવી જોઈએ અને જે પણ લોકો ગુનેગાર છે, જેણે પણ ભ્રષ્ટાચાર કર્યો છે એની સામે કડક કાર્યવાહી થવી. હું દાહોદમાં ગયો, લોકોએ બહુ સરપ્રાઇઝિંગલી કીધું કે અમિતભાઈ, આ તો તમે બોલો છો, બીજા લોકો બોલે છે, હજુ અમારા સંસદ સભ્ય કેમ નથી બોલતા? જ્યારે ડીઆરડીએ એટલે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની અંડરમાં આ બધા મનરેગા, નલ સે જલના કામ થાય.
જી જી.
ડીઆરડીએની વિજિલન્સ કમિટી છે, એ દિશા કમિટીના હેડ ચેરમેન જે તે જિલ્લાના સંસદ સભ્ય હોય છે, દાહોદ હોય કે પંચમહાલ હોય કે બીજા કોઈ જિલ્લા આખા દેશમાં, એ એના ચેરમેન હોય છે.
રાઈટ.
દર 3 મહિને એણે એનો રિવ્યુ કરવાનો હોય છે, આખી સમીક્ષાઓ કરવાની હોય છે.
આટલા વર્ષોનો ભ્રષ્ટાચાર આવા આંકડા જોઈને તમને મને લાગે કે આ ખોટું, આંકડા જોઈને જ લાગે, તો શું કામ એમને ખ્યાલ નહીં આવ્યો હોય, એમના ધ્યાન પર નહીં આવ્યું હોય? ડીડીઓ કે ડીઆરડીએ ડાયરેક્ટર હોય એમના ધ્યાનમાં કેમ ના આવ્યું? અહીંયા ગ્રામ વિકાસમાં રેગ્યુલર પત્રકો આવતા હોય છે, ઓનલાઈન ડેટા એન્ટ્રી થતી હશે, તો ગ્રામ વિકાસ કમિશનરની કચેરીને પણ કેમ ધ્યાનમાં ના આવ્યું? માન્ય મંત્રીશ્રી છે ગ્રામ વિકાસ, એમને આટલા વખતથી પત્રો ફરિયાદો મળે છે, એમણે કેમ કોઈ વાર વિચાર ના આવ્યો કે આની રજૂઆત છે, તપાસ કરીએ? એનો સ્પષ્ટ મતલબ છે કે ડીઆરડીએ હોય, ડીડીઓ હોય, એમપી હોય, ગ્રામ વિકાસ કચેરી હોય કે મંત્રી હોય, ત્યાં બધા જ લેવલનું બધે ગોઠવાઈ ગયું હશે, અન્યથા આવું શક્ય ના બને.
આપણે ત્યાં એક કહેવત છે, દલા તરવાડી વાળી, લવ રીંગણા બે ચાર લેને 10 12. મને લાગે છે આવો જ ન્યાય ચાલી રહ્યો છે અત્યારની ગુજરાત સરકારમાં, અને છેલ્લા 30 વર્ષથી એ આ રીતે જ મને લાગે શાસન કરે છે અને લોકો પણ કદાચ ટેવાઈ ગયા છે આ ભ્રષ્ટાચાર ને શિષ્ટાચાર આપે જે કહ્યું એ રીતે. મને એક પ્રશ્ન આપને વ્યક્તિગત રીતે પૂછવાનો છેલ્લે મન થાય છે. આપે જે જાતિગત જનગણના વિશે ચાર ઝોનમાં જે સંમેલનો કર્યા અને જે જાગૃતિ આવી, એના પછી રાહુલ ગાંધી જે દેશભરમાં જે વાત કરે છે તેલંગણ મોડેલની, એના વિશે છે ને તમે તેલંગણ મોડેલ ગુજરાતના લોકોને સમજાવવા માટે કોઈ અભિયાન ચલાવવાના કે કેમ? અમે હમણાં તેલંગણથી કોઈને જોડ્યા હતા અમારી ચેનલ પર, એટલે મને આ પ્રશ્ન થયો.
અમે ચોક્કસ હરિભાઈ, જાતિ જનગણના અને સામાજિક ન્યાય એ વાતને લઈને રાહુલજી એક લાંબા સમયથી એક અભિયાન શરૂ કર્યું. આખા દેશમાં બધા જ લોકો ના પાડતા હતા, ત્યારે એકમાત્ર નેતા રાહુલજી હતા કે જેમણે ડંકાની ચોટ પર આને કીધું કે આ અમે કરાવીને રહીશું ને કરવું જરૂરી છે. અને જાતિ જનગણના થશે તો બજેટની યોગ્ય ફાળવણી થશે, યોજનાકીય આયોજન થશે, તમારી પંચવર્ષીય યોજનાઓનું પ્લાનિંગ થશે, તમે ચોક્કસ લોકોને એનો હિસ્સેદારી આપી શકશો, એને વિકાસમાં ભાગીદાર કરી શકશો.
જી
હવે જ્યારે સરકારે સ્વીકાર્યું છે અને જાતિ જનગણના કરાયું છે એમ કીધું છે, પણ હજુ એના માટેની બહુ સ્પષ્ટતાઓ નથી થઈ, ક્યારે કરશે, કેવી રીતે કરશે, કયા કયા મુદ્દાઓને સામેલ કરશે.
જી
પણ ચોક્કસ રાહુલજીની જે વાત હતી એને ખરા અર્થમાં જમીન પર પ્રેક્ટિકલી કરાવવા માટે તેલંગાના સરકારે શરૂઆત કરી. ત્યાં ખૂબ સારી રીતે થયું છે, એનો ડેટા પણ આવી રહ્યો છે, અમે પણ અભ્યાસ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં એના માટે જાગૃતિ લાવવા માટેના કાર્યક્રમો પણ કરીશું. જ્યારે સેન્ટ્રલ ગવર્મેન્ટ પણ સેન્સસ જાહેર કરે અને એમાં પણ કાસ્ટ સેન્સસ માટેની જે વાત કરશે એમાં કઈ કઈ મુદ્દાનો સમાવેશ કરે છે એના પર પણ અમે ધ્યાન રાખી રહ્યા છે, એના માટે પણ રજૂઆત કે લોકો સુધી વાતને પહોંચાડીશું. પણ એટલું ચોક્કસ કહીશ કે આ બધી બાબતોથી જાગૃતિ આવી છે. હમણાં તમે જોયું હશે કે જીપીએસસીની પરીક્ષાનું આખું એક વાત બહાર આવી, કે પરીક્ષાઓ સામે, એના કેલેન્ડર સામે, એની નિયમિતતા અને એના તંત્ર સામે તો પ્રશ્નો ઉઠતા હતા, આ વખતે ઇન્ટરવ્યુ પ્રોસેસ સામે પણ પ્રશ્નો ઉઠ્યા. એમાં પણ વિદ્યાર્થીઓ, ઉમેદવારોએ ખુલીને આવીને કીધું કે આમાં જાતિગત રીતે અમારી સાથે અન્યાય થાય છે, ક્યાંક ભેદભાવ થાય છે. એના માટે સરકાર તરફ અમે રજૂઆત પણ કરી, ખાલી આક્ષેપો નહીં પણ જે વિદ્યાર્થીઓ, ઉમેદવારોની વિશ્વસનીયતા આખી સરકારી ભરતી પરથી દિવસે દિવસે ઘટતી જાય છે. તમે જોયું કે આ ઇન્ટરવ્યુની પ્રોસેસ પછી જે પરીક્ષામાં ભાગ લેનારની સંખ્યા પણ ઘટી ગઈ, તો એના માટે પણ સરકારે ચિંતિત થવું જોઈએ. એમાં પારદર્શકતા આવે એટલા માટેના પણ સૂચનો કર્યા કે કઈ એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના વિદ્યાર્થીઓને લાગતું હોય કે ભાઈ અમારી સાથે ભેદભાવ થાય છે, તો ઇન્ટરવ્યુ પેનલમાં શું કામ એનો પણ એક એક પ્રતિનિધિ ના હોય, શું કામ ઇન્ટરવ્યુની વિડીયોગ્રાફી ના થતી હોય, શું કામ દરેક જે ઇન્ટરવ્યુ પેનલમાં બેસે છે એ લોકો અલગ અલગ ગુણ મૂકે ને એના સરાસરી ગુણ ના ગણવામાં આવે, શું કામ આખી કોઈ એસઓપી બનાવીને પબ્લિકલી જાહેર ના કરવામાં આવે કે ભાઈ આ પ્રોસેસ થવાની છે, તો લોકોને, એટલે લોકોમાં જાતિ જનગણના માટે પણ જાગૃતિ આવી છે, અન્યાય થાય તો એની સામે પણ જાગૃતિ આવી છે અને આવનારા દિવસોમાં એને વધારે લોકોને જાગૃત કરવા, વધારે લોકો સુધી આ વાત પહોંચાડવાનો અમારો પૂરો પ્રયત્ન રહેશે.
અમિતભાઈ, આપ આજે અમારી સાથે જોડાયા અને દર્શકોને આખી વાત વિગતે મૂકી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજે આટલી વાત, અને આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો અને જાગતા રહેશો, જાગતા રહેશો. બંધારણની રક્ષા માટે અને લોકશાહીની રક્ષા માટે આપણે આ એપિસોડ કરીએ છીએ, એટલા માટે આપણી સાથે મને લાગે છે અમિતભાઈ જેવા મિત્રો પણ જોડાય છે અને એ જે પ્રજાને જગાડવાની કોશિશ કરે છે એને પણ આપણો ટેકો છે. નમસ્કાર.
Thank you.